ગુજરાતમાં કોંગ્રેસ લોકસભાના ઉમેદવારની યાદી જાહેર કરે તેની રાહ તેમના કાર્યકર્તાઓ અને નેતાઓ જોઈ રહ્યા છે. આ દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. કોંગ્રેસના કયા નેતાઓએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે, જેને લઈને રાજકીય પક્ષો એક્ટિવ થઈ ગયા છે. લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારોને લઈને મંથન કરવામાં આવી રહ્યું છે અને ગુજરાતની 26 બેઠકોમાંથી 15 બેઠકો પર ભાજપે ઉમેદવારના નામ જાહેર કરી દીધા છે, જ્યારે 11 બેઠકો પર ટૂંક સમયમાં જ ઉમેદવારના નામ જાહેર થઈ શકે છે. તો બીજી બાજુ કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં હજુ સુધી કોઈ ઉમેદવારનું નામ જાહેર કરવામાં આવ્યું નથી. આ વચ્ચે પ્રદેશ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ Jagdish thakor બાદ વધુ એક દિગ્ગજ નેતાએ ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી દીધી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકીએ ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. છેલ્લા ઘણા દિવસથી એવી અટકળો ચાલતી હતી કે મધ્ય ગુજરાતમાં કોંગ્રેસ ફરી એક વખત જૂના ચહેરા પર દાવ લગાવવા જઈ રહી છે. આણંદ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના bharatsinh solanki મેદાનમાં ઉતરી શકે છે. આણંદ બેઠક પર ભાજપના મિતેશ પટેલ અને ભરતસિંહ વચ્ચે ટક્કર પણ થઈ શકે છે તેવી વાતો ચાલી રહી હતી. એવામાં તેઓએ આ મામલે ખુલાસો કરીને અટકળો પર પૂર્ણવિરામ લગાવી દીધો છે. ભરતસિંહ સોલંકીએ ટ્વિટર પર લખ્યું છે કે મને અને મારા પરિવારને કોંગ્રેસ પાર્ટીએ દાયકાઓથી ઘણું બધું આપ્યું છે. એઆઈસીસીએ જમ્મુ અને કાશ્મીરના પ્રભારી તરીકે મારી વર્તમાન જવાબદારીને ધ્યાનમાં રાખીને અને ગુજરાતમાં પક્ષ માટે અસરકારક રીતે પ્રચાર કરી શકવા માટે હું આ ચૂંટણી ન લડવાની મારી ઈચ્છા હાઈકમાન્ડને નમ્રતાપૂર્વક જણાવું છું. તેમ છતાં કોંગ્રેસના આજીવન સૈનિક રહીને કેન્દ્રીય નેતૃત્વ દ્વારા જે પણ નિર્ણય લેવામાં આવશે તે હું સ્વીકારીશ અને તેનું પાલન કરીશ. ગઈકાલે કોંગ્રેસના પૂર્વ પ્રમુખે પણ ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી ને ચૂંટણી ન લડવા માટે શું કારણ આપ્યું હતું જગદીશ ઠાકોરે તે સાંભળો.
ઘણા વર્ષોથી પક્ષે મને ખૂબ આપ્યું છે. બબ્બે વખત ધારાસભા, 3 વખત લોકસભા, તાલુકા યુવક કોંગ્રેસથી લઈને ગુજરાત પ્રદેશ સમિતિના પ્રમુખ અને પરિણામો વિપરીત આવ્યા પછી પણ સીડબ્લ્યુસીના સભ્ય તરીકે કોંગ્રેસ પરિવારે મને સાચવ્યો છે, મૂક્યો છે. એકાદ મહિના પહેલા સમગ્ર ગુજરાતનું નેતૃત્વ, સમગ્ર દેશનું નેતૃત્વ મને કહી રહ્યું હતું કે તમારે આ વખતે ઇલેક્શન લડવાનું છે. છેલ્લા 2-3 મહિનાથી સામાજિક રાજકીય આગેવાનો સાથે ચર્ચાઓ કરતો હતો. ખાસ કરીને રાહુલજીની જે નવી સોચ બની છે, નવા લોકોને લાવો, નવા લોકોને તૈયાર કરો, પક્ષમાં ભરતી કરો, અને એ નેતા જ્યારે આપણી પાસે અપેક્ષા રાખતા હોય ત્યારે મેં મારી જાતને તૈયાર કરી કે મારે આ વખતે ચૂંટણી નથી લડવી અને સમગ્ર ગુજરાત કે ઉત્તર ગુજરાતમાં નવા લોકો કઈ રીતે આવે એ માટે ગુજરાતના નેતૃત્વ સાથે ચર્ચાઓ કરી, અમારા ઇન્ચાર્જ સેક્રેટરીઓ સાથે, જીએસ સાથે ચર્ચાઓ કરી અને નિર્ણય આખરી તબક્કામાં આવી રહ્યો છે. મારી એકાદ બે વર્ષ પહેલાની નાદુરસ્ત તબિયતનું પણ એક કારણ છે. મારા સાથીઓ અને મારો પરિવાર પણ સમગ્ર રીતે કોંગ્રેસનું કામ કરવા અને કરવા દેવા માટે ખુશ છે અને એટલા માટે મેં લોકસભાની ચૂંટણી લડવાની ના પાડી છે.
કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોરે ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી દીધી છે. જગદીશ ઠાકોરે કહ્યું છે કે નવા ઉમેદવારોને તક મળે અને તેઓ આગળ આવે એ જરૂરી છે. rahul gandhi પણ આવું ઈચ્છે છે કે નવા ઉમેદવારોને તક મળે. આ માટે ચૂંટણી ઇન્ચાર્જથી લઈને ઉપલી નેતાગીરીની સાથે ચર્ચા કરી છે. આ માટે હાલમાં પોતાની નાદુરસ્ત તબિયત સહિતના અનેક કારણોને પણ તેઓએ રજૂ કર્યા હતા. કોંગ્રેસના આ બે દિગ્ગજ નેતાઓએ Jagdish thakor અને ભરતસિંહ સોલંકીએ ચૂંટણી લડવાનો ઇનકાર કરતા હવે કોંગ્રેસમાંથી નવા ચહેરાઓને મેદાનમાં ઉતારી શકે છે. બીજી બાજુ નેતાઓ શા માટે ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે અને શા માટે હાથ ખંખેરી રહ્યા છે તેને લઈને પણ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. આ જ પ્રકારના રાજકીય સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.